જય ભોલે આદેશ આદેશ આદેશ. લગભગ આ નિર્માણ પાછળ પચીસ થી અઠ્યાવીસ ટન બરફનો વપરાશ થતો હોય છે.
હમ
પ્રતિ વાર્ષિક શ્રાવણનો જે અંતિમ સોમવાર હોય એને પ્રાધાન્ય આપીને અહીંયા આવું બધું આયોજન કરતા હોઈએ છીએ.
હમ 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 નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે નીલકંઠ મહાદેવ મંદિર કે જે ગુજરાત રાજ્યના ભૂમેલ ગામ ખાતે આવેલું છે. મિત્રો, અહીંયા બરફનો નવતર પ્રયોગ કરી અને એક શિવલિંગનું નિર્માણ કરવામાં આવેલું છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર શિવલિંગ કઈ રીતે બનાવવામાં આવે છે તેમજ મિત્રો જે શિવલિંગ બનાવવામાં આવ્યું છે એની અંદર કેટલા બરફનો ઉપયોગ કરવામાં આવેલો છે તેમજ મિત્રો આ જે શિવલિંગ છે એનું નિર્માણ કરવા માટે કેટલા વ્યક્તિઓ આની અંદર જોડાયેલા હતા તેમજ મિત્રો આ જે શિવલિંગ છે ત્યાં સુધી કઈ રીતે પહોંચી શકાય છે એની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું તમને આપીશ.
જય ભોલે આદેશ આદેશ આદેશ.
સરસ મજાનું શિવલિંગનું તમે નિર્માણ કર્યું છે.
જય.
તો અહીંયા આ જે છે એ કલરની બરફની પાટો છે ને, અને બીજી બધી છે એ
હા, આમાં લગભગ એકસો પચાસ સફેદ પાટનો વપરાશ થાય છે અને બીજી આજે કલરિંગ દેખાય તમને એ લગભગ અઠ્યાવીસ થી ત્રીસ કલરિંગ પાટો હોય છે.
બરાબર. હા હા બરાબર
આ ત્યાં કાળી પાટ છે એ કેદારનાથ બાબાના દ્રશ્યમાન.
બરાબર બરાબર.
બે અમારા નાના એવા છોકરાઓ આ કેદારનાથના પણ મસ્ત દર્શન અહીંયા બનાવ્યા છે. અંદર તમે કદાચ જોશો એમાં ઝૂમ કરીને કેદારનાથ મંદિરની અંદર તો તમને એવું જ શિવલિંગના દ્રશ્ય પણ થશે એની અંદર.
હા, બરાબર બરાબર.
એ છોકરા એવી મહેનત કરી છે.
હમ હમ હા, ખૂબ સરસ ખૂબ સરસ.
આ જેમ મેં વાત કરી કે આ એકલાનું કામ જ નથી, સંઘ શક્તિ કલયુગે.
હમ હમ બરાબર.
કળિયુગની અંદર જો સંઘ હોય તો અશક્યનું પણ શક્ય થઈ શકે.
હા, થઈ શકે છે. બરાબર.
દાદાની પ્રેરણા, બાબા બર્ફાની, બાબા અમરનાથ બધાની મનની ઈચ્છાઓ જલ્દી પૂર્ણ કરે આ દર્શન સાથે.
હા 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 હા
કેમ કે આ અદ્ભુત દર્શન છે.
હા, સાચી વાત છે.
બરફનો એક અનુભવ માણવો એ પણ એક અલૌકિક છે, એમ શબ્દોમાં એનું વર્ણન જ નથી.
હા, અલૌકિક ના થઈ શકે.
લોકો સારું કેદારનાથ કે અમરનાથ કે એવી બધી જગ્યાએ ખર્ચો કરીને આ એડવેન્ચરને માણવું પડશે, બરોબર.
હમ, સાચી વાત છે.
અત્યારે બહાર ગરમીનું પણ પ્રમાણ જબરજસ્ત છે અને એની અંદર આ ઠંડકનું અને આ અલૌકિક દર્શન, દાદાની ખૂબ દયા.
હા, દયા છે, સાચી વાત છે. જય હો. તો મિત્રો, અહીંયા બરફના શિવલિંગનું નિર્માણ કરેલું છે, એ જોવા માટે ત્યારે હું જઈ રહ્યો છું. બરફની ઉપર જ ચાલવાનું છે, ઠંડુ ઠંડુ લાગે છે.
પગ થીજી જાય છે. તો મિત્રો, આજે બરફના શિવલિંગનું જે નિર્માણ કરેલું છે એ ગુજરાતના ભૂમેલ ખાતે કરેલું છે. અહીંયા એટલા માટે ઊભો રહી ગયો છું કે પગ ઠરી ગયા હતા, થીજી ગયા છે. આગળ જવાની કોશિશ કરીએ છીએ. સરસ મજાનો અદ્ભુત નજારો છે અહીંયા. શિવલિંગના આખરે દર્શન થઈ ગયા. આગળ આગળ જવાની કોશિશ કરું છું. મહાદેવનું શિવલિંગ અહીંયા બરફનું બનાવેલું છે, સરસ મજાનું. કેદારનાથનું પણ અહીંયા નિર્માણ કરેલું છે. તો મિત્રો, આપ સૌ આ સ્થળની અવશ્ય મુલાકાત લેજો. અત્યારે આપણે અહીંયા ભૂમેલ ખાતે જે બરફનું શિવલિંગ જે આપણે બનાવ્યું છે, તો એના વિશે તમે શું કહેશો? બરફનું જે શિવલિંગ બનાવ્યું છે એની અંદર કેટલો બરફનો ઉપયોગ થયો છે, કેટલી પાટાનો ઉપયોગ થયો છે, કેટલો સમય લાગ્યો છે અને કેટલા વ્યક્તિઓ દ્વારા આ જે બરફનું જે શિવલિંગ છે એનું નિર્માણ કરવામાં આવ્યું છે?
પહેલાં તો તમને એ જણાવું કે આ જે આયોજન છે એ નીલકંઠ દાદાની અસીમ કૃપાથી આ ચોથા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે અને આયોજન પાછળ અમારી જે આખી નીલકંઠ મહાદેવ પરિવારની જે ટોળી છે એનું ભૂત ટોળી નામ પાડ્યું છે અને એ લોકો લગભગ ચાર પાંચ દિવસના આયોજનમાં કાચી ગુફાનું નિર્માણ કરે છે અને પછી લગભગ આ નિર્માણ પાછળ પચીસથી અઠ્યાવીસ ટન બરફનું વપરાશ થતો હોય છે.
હમ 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 બરાબર.
અને એની અંદર સંલગ્ન એકબીજાને એમાં નાના બાળકથી લઈને કે વયોવૃદ્ધ સુધીની ભૂત ટોળીની અંદર બધા એકબીજાને સંલગ્ન પોતાનું સ્વકર્મ સમજીને, કેમ કે એવું કહેવાય કે આરું ખેતરમાં એક પેલો ભાગ્યો રાખીએ એ બી કદાચ સમયસર આવતો નથી અને આટલું મોટું આયોજન કરવું અને પોતાનું સમજીને તો એ બહુ સારી ભાવના અંદરની હોવી જોઈએ.
હમ બરાબર. નથી, બરાબર છે. હમ
બીજી કે જે નાના બાળકોનો આમાં જે સપોર્ટ હોય છે કે જે એકદમ નાના જ છે, આઠ દસ વર્ષ, બાર વર્ષ.
હમ બરાબર
હવે આપણે તો એક સમય એવો કે આપણી અવસ્થા પૂર્ણ થઈ જવાની, પણ આવનારી સનાતન ધર્મ સંસ્કૃતિને જો જાળવી રાખવું હોય તો આ બધા છોકરાઓનો જે સહયોગ છે, અમને વધારે આનંદ એ જ થયો કે આપણે તો એક સમય છે, પણ આપણા પછીની આવનારી આ પેઢી આ બધું જોવે છે, જાતે કરે છે, આટલો ફાળો આપે છે, તો આપણા પછીના સમયમાં પણ આ લોકો આને કન્ટિન્યુ ચાલુ રાખશે.
બરાબર. હમ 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 રાખે.
એટલે એક આનંદની ને ઉમંગની વાત છે.
બરાબર બરાબર બરાબર.
અને દાદાની એક પ્રેરણાથી આ બધું પ્રતિવાર્ષિક શ્રાવણનો જે અંતિમ સોમવાર હોય એને પ્રાધાન્ય આપીને અહીંયા આવું બધું આયોજન કરતા હોઈએ છીએ.
હમ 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 હમ
અને એમાં સમગ્ર ભૂમેલ ગામ અને ખાસ ભૂત ટોળી જે નામ પાડ્યું છે કે પહેલું વર્ષ અમારું હતું ત્યારે લગભગ બાર કે તેર છોકરાઓ જ હતા.
બરાબર બરાબર.
બીજા વર્ષે પાંત્રીસ થયા, પચાસ થયા અને અત્યારે સિત્તેરથી એંસી છોકરાઓની એવી ભૂત ટોળી છે કે એમને ખાલી એક પ્રેરણા કરો કે આવું કરવું છે તો એ રાતોરાત નિર્માણ કરી.
હમ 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 બરાબર. હા હા આપે છે. બરાબર. અને આ જે બરફનું શિવલિંગ છે એનું નિર્માણ કરવા માટે કેટલો સમય લાગતો હોય છે?
હમ બરફના શિવલિંગની અંદર એવું કહેવાય કે અહીંયાથી રાત્રિના લગભગ સોમવારે અમારે સવારે દર્શન જો પ્રારંભ કરવા હોય તો રવિવારની રાત્રિના સાડા નવ દસ વાગ્યાથી અહીંયાથી બરફને લાવવા માટે છોકરાઓ જતા હોય છે અને એ લોકો સાડા અગિયાર બાર વાગ્યાની આસપાસ અહીં બરફ પહેલું, આમાં આઠથી નવ ટ્રેક્ટરનો ઉપયોગ થાય છે બરફ લાવવા માટે.
હમ બરાબર બરાબર. હમ હમ હમ
પહેલું ટ્રેક્ટર જેવું અહીંયા આવે છે એવું એનું ગોઠવણ ચાલુ કરે છે અને સમગ્ર બરફ એમાં આયોજનમાં પૂર્ણ થતાં લગભગ પાંચથી સાડા પાંચ વાગ્યાનો સમય લાગે છે.
હમ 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 બરાબર બરાબર.
પાંચથી છ કલાક એમાં ગોઠવણીમાં થઈ જાય.
લાગતો હોય છે. બરાબર. હવે જે બરફના જે અંદર પાટો છે એ આપણે જે ચાલવાનો જે જે અંતર છે એ આશરે કેટલું હશે?
હા, આ અત્યારે જે ગુફાનું નિર્માણ કર્યું છે એ ઓછામાં ઓછી જો એક્ઝિટ છોડી દઈએ આપણે અને એક્ઝિટને ગણી લઈએ, જો એક્ઝિટ છોડીએ તો સિત્યાસી મીટર અને જો એક્ઝિટને સમાઈ લઈએ તો બાણું મીટરની આ ગુફા બનેલી બરફની.
હમ હમ બરાબર. હમ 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 બરાબર. હમ હમ તો
અને એની અંદર લગભગ એકસો ને પચાસ જેવી સફેદ પાટ છે બરફની અને બીજી કલરિંગ પાટો છે જે તમને દ્રશ્યમાં અંદર કદાચ જોવા મળ્યું હશે દર્શન અલૌકિક.
હમ હમ બરાબર. મળી મળશે મળશે મળશે.
અને આ એવું છે કે જેમ આપણું શરીર એક દિવસ પૂર્ણ થઈ જવાનું છે, એમાં બરફની પણ એક વેલિડિટી છે કે ચોવીસ કલાક, અડતાલીસ કલાક, બોતેર કલાક.
હમ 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 બરાબર બરાબર.
તો આનો એક મોરલ સંદેશ એવો છે કે આ બરફ જેમ ઓગળી જવાનો છે એમ આપણું પણ શરીર એક દિવસ નશ્વર છે, એનો નાશ થવાનો છે, પણ સનાતન ધર્મની સંસ્કૃતિ જળવાઈ રહે તે હેતુથી આવા બધા ધાર્મિક આયોજનો.
હમ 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 થવાનો છે. હમ હમ કરવામાં આવતા હોય છે. ધન્યવાદ આપનો.
જય.
જય. તો મિત્રો, અત્યારે હવે બરફ ઓગળી રહ્યો છે. આપ જોઈ શકો છો એમાં બરફ જે છે એ ઓગળી રહ્યો છે કુદરતી. હા, આજે બીજા દિવસના દર્શન છે. એમ છતાં પણ અત્યારે પણ શિવલિંગ એ જ કન્ડિશનની અંદર છે, એ જ પરિસ્થિતિની અંદર છે. અને અહીંયા કેદારનાથ, મિની કેદારનાથ અહીંયા બનાવેલું છે, એના પણ હું તમને દર્શન કરાવીશ.